બોડેલીના અલીપુરા ચાર રસ્તાના ભરચક વિસ્તારમાં બુટલેગર અને પોલીસ વચ્ચે પકડદાવ. કારમાં દારૂ આવતો હોવાની બાતમીને આધારે પોલીસે વોચ ગોઠવી હતી. બાતમીવાળી કારને પોલીસે કોર્ડન કરવાની કોશિશ કરી હતી. પોલીસને જોઈ બુટલેગરે કારને ભગાવતા પોલીસે પીછો કર્યો હતો. ભરચક વિસ્તાર હોવાથી કાર ચાલકે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો. બુટલેગરે અન્ય એક કાર અને બાઇકને અડફેટે લીધી. કાર અન્ય કાર સાથે અથડાતા કારમાં સવાર બે બુટલેગર પૈકી એક ભાગી છૂટવામાં સફળ થયો. કારમાં ભરેલ ઇંગ્લિશ દારૂ લેવા લોકોએ પડાપડી કરી. ઇંગ્લિશ દારૂને લઈ ભાગતા કેટલા લોકો જોવા મળ્યા. પોલીસના હાથે એક બુટલેગર અને બચેલ ઇંગ્લિશ દારૂ અને કાર આવી. પોલીસે એક બુટલેગરને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી. સમાચારની અવનવી અપડેટ જોતા રહો nikhrta gujarat news સાથે. નીકળતા ગુજરાત ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવીને સમાચારની ઝડપી માહિતી મેળવો.